નમસ્કાર ખેડૂત મિત્રો, હું પિંડારિયા નગાભાઈ કર્તવ્ય સીડના પ્રતિનિધિ તરીકે આજે હું કપાસની વેરાયટી છે, ખેડૂતનું કોઈ ક્યાં નો હે એ નામ નહીં દઈએ આપણે, પણ આપણે કપાસની વેરાયટી છે એ જોવાની છે. અને આપણી જોડે એક દિલીપભાઈ છે, એમને કહીએ કે આ કપાસ વિશે શું ખાસિયત છે અને કયો કપાસ છે. દિલીપભાઈ.
આજે કપાસ છે કદમ, અને આમની જે ખાસિયત છે ડાળીની સંખ્યાઓ ઝાઝી વધારે છે અને જે ઝીંડવાની ને સાપવાની જે સિરીઝ છે એ સિરીઝ પણ આ જોઈ શકાય ઘણી છે અને બહુ સારી વેરાયટી છે અને લીલો છે અત્યારે જે હાલમાં. અને બીજું કે કપાસિયામાં જે છે સંખ્યા રૂમાં કપાસની એ 9 કપાસિયાની છે, બરાબર, અને વજનમાં પણ સારી વેરાયટી.
આપણી જોડે ટેકનિકલ એવો માણસ દેવેન્દ્રભાઈ પણ છે, તો દેવેન્દ્રભાઈને કહીએ કે ટેકનિકલ કિયા તમને જે અનુભવ છે તો એ બાબતથી આપણે આ કર્તવ્ય સીડના કદમ કપાસ બાબતથી તમને શું વિશેષતા દેખાય છે?
આપણે બીજા બધા ફૂલ જોતા હોય એના કરતાં આમાં સિમ્પોડિયા મોનોપોડિયા એટલે કે ડાળીમાંથી ડાળી જે ફૂટ થઈ હોય એ પણ આ જે મેઇન ડાળી છે એની હારોહાર છે. અને જે દિલીપભાઈએ કીધું એ રીતે બીજે વિશેષ લક્ષણોમાં કપાસિયાની સંખ્યા, આખા ઝીંડવાના જે કપાસિયાનું રૂ, એનું વજન એ બધું બીજા કરતાં અલગ પડે છે, એટલે વેરાયટી બહુ સારી છે.
ખરેખર આપણે કહીએ છીએ ને કે ધરા વિના ધાન ન નીપજે, કુળ વિના માડું ન હોય, જેસલને જખરો જેના કોખે જન્મે એની માં હોથલ પદમણી હોય. એટલે કે જે કર્તવ્ય સીડની જે વેરાયટી એટલે કે કદમ, જે તાકાત જે છે એ જો સારી હોય તો જ ખેડૂતનું ઉત્પાદન જે છે એ સારું આવે છે. Thank you, આભાર.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા 7046777222 પર ફોન કરો.